સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વર્ષ પૂર્ણ થવામાં હોય, ડિસેમ્બર માસના અમુક દિવસો જ બાકી રહ્યા હોય, ત્યારે ડિસેમ્બર માસમાં શુક્ર ફરી બદલશે પોતાની ચાલ. આ રાશિના લોકો માટે શરૂ થશે સોનેરા દિવસો. સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારા શુક્ર ગ્રહ ડિસેમ્બરમાં ફરી એકવાર પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. જો કે તેની અસર તમામે બારે બાર રાશિઓ પર પડશે, પરંતુ કેટલીક ખાસ રાશિઓ માટે આ ગોચર ખૂબ જ શુભ સાબિત થવાનું છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શુક્ર ગ્રહને સુખ, સમૃદ્ધિ અને સુંદરતાનો સ્વામી માનવામાં આવે છે. બધા જ ગ્રહોની જેમ શુક્ર પણ ચોક્કસ સમયે તેની રાશિ બદલી નાખે છે. શુક્ર 26 દિવસ પછી તેની રાશિ બદલે છે. આ વખતે શુક્ર તેની અનુકૂળ રાશિ કુંભ રાશિમાં ગોચર કરશે, જે તમામ 12 રાશિના લોકો પર અસર કરશે. કેટલીક રાશિઓના લોકોને શુક્રના સંક્રમણથી જ ઘણો લાભ જોવા મળી શકે છે. ચાલો આજે આપણે જાણીએ કે કઈ રાશિ માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો, જેથી કરીને આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન્સ તમને મળી શકે. શુક્ર ક્યારે ગોચર કરશે? તો શુક્ર હાલમાં મકર રાશિમાં સ્થિર છે, જે ડિસેમ્બરના અંતિમ સપ્તાહમાં થશે, એટલે કે તારીખ 28 ડિસેમ્બરની રાત્રે 11 વાગ્યે અને 28 મિનિટે શુક્ર કુંભ રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. શુક્ર કુંભ રાશિમાં પ્રવેશ્યા બાદ મેષ રાશિના લોકો માટે સારા દિવસો શરૂ થઈ શકે છે. તો આ મહત્વની ચાર રાશિઓમાંની પ્રથમ રાશિ એ કુંભ પછીની મેષ છે. મેષ રાશિના જાતકો માટે શુક્રનું ગોચર આર્થિક રીતે વધુ ફાયદાકારક સાબિત થશે. સારી આવક તેમજ મૂડી રોકાણની સારી તકોની શક્યતા છે. માન સન્માન વધશે. આ સાથે જ નવા મિત્રો બનશે. પ્રેમ સંબંધમાં તાલમેલ વધવાની મજબૂતાઈ આવશે. આ સિવાય સંતાન તરફથી ખુશી મળી શકે છે. આમ શુક્રની મીન રાશિ ઉપર ખૂબ ફળદાયી સાબિત થવાની છે.
ત્યારબાદની બીજી રાશિ છે મિથુન. મિથુન રાશિના જાતકો માટે કુંભ રાશિમાં શુક્રનું ગોચર શુભ સાબિત થવા જવાનું છે. આ સમય દરમિયાન મિથુન રાશિના લોકોને પિતા, ગુરુ અને ગાઈડનો પૂરો સહાયો મળશે. તેની સાથે શુક્રના પ્રભાવથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. નવું મકાન કે મિલકત ખરીદી શકો છો. વેપારમાં ધન લાભની તકો રહેશે. આર્થિક સ્થિતિમાં ખૂબ જ સુધારો જોવા મળશે. આમ મિથુન રાશિ માટે પણ ખૂબ જ ફળદાયી થવાનું છે. ત્યારબાદની રાશિ છે સિંહ. કુંભ રાશિમાં શુક્રનું ગોચર સિંહ રાશિના જાતકોની લગ્ન સંબંધી સમસ્યાઓને દૂર કરશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. વ્યવસાયના વિસ્તરણમાં સફળતા મળશે, જે આવકના સ્ત્રોતમાં વધારો કરી શકે છે. આ સિવાય સિંહ રાશિના લોકોને પ્રેમ સંબંધોમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. ત્યારબાદની રાશિ છે કુંભ. કુંભ રાશિમાં શુક્રના ગોચરના કારણે મોટા ફેરફારો જોવા મળશે. ભાગ્યનો પૂરો સાથ મળવાથી અટકેલા કામ પૂરા થશે. કરિયર અને બિઝનેસની સ્થિતિમાં સુધારો થશે. ઘરમાં શુભ કાર્ય થઈ શકે છે. શુક્રના પ્રભાવથી લોકો પોતાના સ્વાસ્થ્ય અને સુંદરતા પર ધ્યાન આપશે. તમારા જીવનમાં નવો પ્રેમ આવી શકે છે. કુંભ રાશિની સ્ત્રીઓમાં સ્નેહ, પ્રેમ અને દયાની ભાવના વધશે તથા સુખ શાંતિમય જીવનની પ્રાપ્તિ થવાની છે. આમ કુંભ રાશિ એ રાશિમાં શુક્રનો ગોચર થતો હોવાથી આ રાશિમાં ઘણા મોટા મોટા ફેરફારો જોવા મળશે અને ત્યાર પછી હવે શુક્ર 2025ના અંતના ડિસેમ્બર માસમાં ગોચર કરશે તો કુંભ રાશિ માટે આખું વરસ એ ખૂબ જ શુભ જવાની શક્યતા છે. તો આ સાથે વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો તેને શેર જરૂરથી કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ.